તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. મહત્વપૂર્ણ સમાચાર જમ્મુ કાશ્મીરથી. જમ્મુ કાશ્મીરમાં ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી આ મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. સવારે 9 વાગ્યા સુધી 11.06% મતદાન થઈ ચૂક્યું છે અને હજુ પણ મતદાન અવિરતપણે ચાલુ છે. કુપવાડા, બારમુલ્લા અને બાંદીપુરામાં મતદાનની પ્રક્રિયા ચાલુ છે. ત્યારે 40 બેઠકો પર મતદાનની પ્રક્રિયા ચાલુ છે. બાંદીપુરા જિલ્લામાં 11.64% મતદાન અત્યાર સુધીનું નોંધાયું છે. તો આ ઉપરાંત ઉધમપુર જિલ્લામાં 14.23% મતદાન નોંધાયું છે. તો હજુ પણ સાંજે 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. જમ્મુ કાશ્મીરની 7 જિલ્લાની 40 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. તો જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કા હેઠળ આજે 40 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં 39.18 લાખથી વધુ મતદારો 5060 મતદાર મથકો પર મતદાન કરી રહ્યા છે, જેમાં જમ્મુની 24 વિધાનસભા બેઠકો અને કાશ્મીર ખીણની 16 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું હતું અને સાંજે 6 વાગ્યા સુધી મતદાન ચાલશે. જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પ્રથમ બે તબક્કાનું મતદાન થઈ ગયું છે. 18 સપ્ટેમ્બરે પ્રથમ તબક્કામાં 61.38% મતદાન થયું હતું, જ્યારે બીજા તબક્કામાં 26 સપ્ટેમ્બરે 57.31% મતદાન થયું હતું. ઓગસ્ટ 2019 અનુચ્છેદમાં 370 નાબૂદ થયા પછી પહેલીવાર અહીં વિધાનસભા ચૂંટણી યોજાઈ રહી છે, જેના પરિણામો 8 ઓક્ટોબરે જાહેર કરવામાં આવશે.